હવે એક પછી એક તહેવારોની શરૂઆત થઈ ગઈ છે અને તહેવારોમાં આપણા ઘરમાં મીઠાઈ તો બને જ. તો આજે મેં બનાવ્યા છે બેસનના લાડુ, જે એકદમ દાણેદાર અને એકદમ સોફ્ટ બન્યા છે. તમે જોઈ શકો છો, તોડી અને મોઢામાં મૂકે એટલે ઓગળી જાય એવા આપણે આજે દાણેદાર બેસનના લાડુ બનાવીશું. તો SARLA' S KITCHENમાં તમારું સ્વાગત છે. એ લાડુ બનાવવા માટે અહીંયા આગળ મેં કરકરું બેસન લીધું છે. એટલે આ 1 કપ અને પ્લસ 1/4 કપ એટલે કે 1.25 કપ આપણે બેસન લેવાનું છે. એની જ સાથે અડધો કપ બુરું ખાંડ અને અડધો કપ ઘી લીધું છે. ઘી અહીંયા આગળ એકદમ મેલ્ટેડ લીધું છે મેં. હવે આપણે પેન ગેસ ઉપર મૂકી દઈશું અને એની અંદર આપણે ઘી ઉમેરીશું. પણ આપણે પહેલાં અહીંયા થોડુંક જ ઘી ઉમેરવાનું છે. એ ઘી ઉમેર્યા પછી એની અંદર આપણે બેસન ઉમેરી દઈશું. જે આપણે 1.25 કપ બેસન લીધું છે એ 1 કપ પ્લસ 1/4 કપ એટલે 1.25 કપ બેસન. હવે આપણે આને બેસનને આપણે ઘીમાં એકદમ ધીમા તાપે શેકવાનું છે. અહીંયા આગળ સહેજ પણ આપણે ઉતાવળ કરવાની નથી, એકદમ ધીમા તાપે શેકવાનું છે. તમે જોઈ શકો છો સરસ રીતે આપણું ધીરે ધીરે આપણું બેસન શેકાઈ રહ્યું છે. ધીમા તાપે શેકવાથી શું થશે કે અંદર સુધી એની કચાશ પણ નીકળી જશે, ટેસ્ટ પણ સરસ આવશે અને આપણું આ બેસન એકદમ આમ રેડિશ નહીં થઈ જાય, લાલાશ પડતું નહીં થઈ જાય. એટલે આને સરસ રીતે આપણે શેકી લઈએ અને ધીમા તાપે શેકવાથી એનો ટેસ્ટ પણ સરસ આવશે. અને એકદમ પ્રેસ કરતા જવાનું છે જેથી ગાંઠા ના પડે એના લીધે. અને આપણે ધીરે ધીરે શેકતા રહેવાનું છે અને ચલાવતા જ રહેવાનું છે એની અંદર. અને આની અંદર આપણે થોડું થોડું ઘી ઉમેરીશું, એક સાથે આપણે ઘી નથી ઉમેરવાનું. એટલે આપણે પહેલાં થોડું ઘી લીધું, હવે આ સ્ટેજ ઉપર બીજું થોડું ઘી ઉમેરી દઈશું અને ફરીથી આપણે ચલાવી લઈશું. થોડુંક ઘી ઉમેરવાથી અને ધીમા તાપે શેકવાથી આની અંદરથી ઘી જે છે એ છૂટું પડતું રહેશે, સરસ રીતે છૂટું પડશે. અને એકદમ ચલાવતા રહી અને તમે જોઈ શકો છો અહીંયા કલર પણ થોડોક ચેન્જ થઈ ગયો છે બેસનનો અને શેકાઈ રહ્યું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે શું કરીશું કે પાણીના છાંટા મારવાના છે, પાણી નથી નાખવાનું, એકદમ આપણે છાંટા મારી અને એમ છંટકાવ કરવાનો છે પાણીનો અને એને સતત હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ થઈ ગયું છે આપણું આ બેસનનું મિક્સર. અને હવે ફરીથી થોડા છાંટા નાખી દઈશું પાણીના. એનાથી શું થશે કે બેસનની જે કણી છે એ સરસ રીતે ખીલશે અને એકદમ આપણા લાડુ સોફ્ટ થશે. અને હવે સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે અને ચલાવતા રહેવાનું છે. એકદમ ધીમી આંચ ઉપર કરી રહીશું, તમે જોઈ શકો છો.
અને હજી એકવાર આપણે પાણી છાંટી દઈશું. એટલે ટોટલી 2થી 3 વાર જ છાંટવાનું છે અને છંટકાવ કરી અને છોડી દેવાનું છે. પાણી રેડવાનું નથી, 1 ટેબલ સ્પૂન કે 1 ટીસ્પૂન એવું નહીં. સરસ રીતે આપણે આને મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો ઘી સરસ રીતે છૂટું પડી ગયું છે અને આપણું બેસનનો કલર પણ બહુ સરસ આવ્યો છે. ચલાવતા રહીશું ને તો જ આનું બેસનનું ટેક્સચર બહુ જ સરસ આવશે. એકદમ સ્મૂથ થઈ ગયું છે અને હવે આપણું આ બેસન શેકાઈને તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે એક ડીશમાં આપણે કાઢી લઈશું અને શિફ્ટ કરી લેવાનું છે. આ બેસનને આપણે કઢાઈમાં જ નથી રાખવાનું, ડીશમાં એટલે કાઢી લેવાનું કે આપણી આ પેન ગરમ ગરમ હોય અને બેસન હજી વધારે શેકાઈ જાય અને પછી એનો કલર થોડો ચેન્જ થઈ જાય, એટલે આપણે એ રીતના નથી કરવાનું. એટલે આપણે ડીશમાં એને કાઢી લઈશું અને હવે એને રૂમ ટેમ્પરેચર પર આપણે ઠંડુ કરવા મૂકી દેવાનું છે. થોડું એને હલાવી લઈએ જેથી કરીને એક જગ્યાએ આંચ ના રહે એનું જે ગરમાટો છે તે. હવે એને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ કરવાનું છે, પણ એ પહેલાં આપણે એની ઉપર આપણે ઇલાયચીનો પાવડર ભભરાવી દઈશું. આ સ્ટેજ ઉપર તમે ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરવા હોય તો ઉમેરી શકો છો. અને આ મિક્સ કરી લઈએ. ઇલાયચીનો પાવડર આપણે ઉમેર્યો છે તો હવે એને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ કરવા મૂકીશું. થોડું ગરમ છે હજી. થોડી વાર પછી હવે આપણે ચેક કરી લઈએ. હા, સરસ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે બુરુ ખાંડ ઉમેરીશું. બુરુ ખાંડ આપણે અડધો કપ ઉમેરવાનું છે, પણ પહેલાં થોડુંક ઉમેરીશું અને પછી થોડુંક મિક્સ કરી લઈએ. થોડું પણ ગરમ હશે અને તમે બુરુ ખાંડ ઉમેરશો તો એનું પાણી છૂટશે, એના લીધે આપણે ઠંડુ કરવાનું છે, થોડુંક રૂમ ટેમ્પરેચર કરવાનું છે. હવે બાકી રહેલું બુરુ ખાંડ આની અંદર આપણે ઉમેરી દઈશું અને આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આગળ તમારે બુરુ ખાંડ જ ઉમેરવાનું છે, દળેલી ખાંડ નથી ઉમેરવાની. આ બુરુ ખાંડ મેં ઘરે બનાવેલું છે. જો તમને આની રેસીપી જોઈતી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો, તો બુરુ ખાંડની રેસીપી હું આપી દઈશ. અને હાથેથી સરસ રીતે આપણે આને મિક્સ કરી દેવાનું છે અને આપણું આ બેસનના લાડુનું મિક્સચર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આમાંથી આપણે લાડુ વાળીશું. જો તમને લાડુ મોટા ગમતા હોય તો મોટા વાળી શકો છો, નાના ગમતા હોય તો નાના વાળી શકો છો. અહીંયા આગળ હું નાના નાના લાડુ વાળી રહી છું, તો આપણે અહીંયા આગળ નાના લાડુ બનાવવાની શરૂઆત કરી દઈએ. આવી જ રીતના આપણે બધા જ લાડુ વાળવાના છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને સરસ આપણું ટેક્સચર આવ્યું છે લાડુનું. તો એક લાડુ વડાઈને તૈયાર થઈ ગયો છે. હવે બીજું લાડુ પણ આપણે વાળી દઈએ.
બીજો લાડુ પણ આપણે સરસ રીતે વાળી દીધું છે. તમારે એક સરખા લાડુ કરવા હોય તો ચમચી ભરી ભરીને તમે મિક્સર લઈ અને લાડુ વાળી શકો છો, તો એક એક સરખા લાડુ થશે. અને આવી જ રીતના આપણે બધા લાડુ વાળી દઈશું. લાડુની ઉપર આપણે ડેકોરેશન માટે પણ તમે કંઈ પણ એની ઉપર લગાડી શકો છો. અહીંયા આગળ હું મગજતરી અને પમ્પકિનના સીડ લગાડી રહી છું. અને લાડુ વાળીએ ને તરત જ લગાડી દેવાના, નહીં તો લાડુની ઉપર ચોંટે નહીં. બહુ જ સરસ રીતે આપણું આ લાડુ બની ગયા છે. આપણે તોડીને પણ જોઈ લઈએ. એકદમ દાણેદાર, સોફ્ટ એકદમ લાડુ બન્યા છે. તો ફ્રેન્ડ્સ, આજના આ લાડુની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો. અને તમે જ્યારે પણ બનાવો ત્યારે કેવા બન્યા એની કોમેન્ટ જરૂર કરજો. અને જો તમને આ મારી રેસીપી સારી લાગી હોય તો એક લાઇક જરૂર કરજો. જો મારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વધારેમાં વધારે તમારા ફ્રેન્ડ્સમાં, ફેમિલીમાં શેર કરજો. મળીશું બહુ જ જલ્દી બીજી રેસીપી સાથે, ત્યાં સુધી.